હાલો રામાપીરના પાટમાં. સોન કંસારી રામાપીરના પાટમાં.
આ મેલડી માનું મંદિર.
જઈને આવતા રહીએ?
હા.
હાલો ઘુમલી સોનકંસારી બારપોરા પાટમાં રામાપીરનો પાટ છે, ત્યાં જઈએ છીએ.
આ ગેટ.
જય રામાપીર, જય આશાપુરામાં.
આશાપુરામાં અહીંયા અમે પૂગ્યા. ઘુમલી આશાપુરામાં. હાલો ઘુમલી આશાપુરા રામાપીરના પાટમાં સોન કંસારી. અને આ છે નવલખો. આ ગયા. નવલખો.
હાલો.
આવી ગયા ઘુમલી.
ઘુમલી. બધે થઈ ગયું. એક કલાક મોડું થયું અને આશાપુરા.
હાલો, અમારે છે ને મોડું બહુ જ થઈ ગયું છે એકાબીજાની વાઈટું જોવામાં. આ છે ડુંગર. ઘુમલી આશાપુરામાનું મંદિર તો અહીંથી ઝીણકું જ દેખાય. જય આશાપુરા માતાજી. આપણે જઈ પૂગવાનું હોય ત્યાં પૂગવાના. બધા બારપોરામાંથી જ આવે જો. કલાણ પરના. જય રામાપીર.
હા, ગાડી સાઈડમાં રાખો.
આ વિંજવાસણ માતાજી. બધા બારપોરામાંથી આવે, ડુંગરમાંથી. અને અમે જઈએ, અમારે કેમ કે રાત રોકાવું.
અમારે અહીંયા યુનિવર્સિટી જવું તો પણ હવે મેન ના આવે.
તો અહીંયાથી ને જાઉં, આપણે ક્યાંથી જવાય?
અમે તો ક્યાંથી આમ ઉપર થઈને જવાતું?
ના, આમ થઈને જવા હે.
હા,
ક્યાંથી?
હા, ત્યાંથી જવા હે.
અહીં થઈ
અહીંથી ઓયમાં જોજે, આપણે અજાણ્યા આંધળા કર.
ના ના, એમ એક ફેર ઘણી વાર ગયા હતા ને એમ તો, પણ ઓળખાણ નથી, પાછું ભૂલાઈ ગયું.
મારવા
ફોટામાં
બે બાજુ ખુલે.
થઈ ગયું, થઈ ગયું.
દબાયો, મીડિયામાં દબાયો.
હવે જ થઈ ગયું.
હા
અરે હું આજે તમે થઈ ગયો મને પાછું આજ પડશે.
હાલો હવે હાલતા થાવ, હાલો ધીરે ધીરે.
હા, આ દરવાજાના આગળ ટોપરમાં
હલો રામાપીરના પાઠમાં સોન કંસારી. હલો સતીબેન, જય રામાપીર, જય રામાપીર.
હા, જય રામાપીર.
ઉંબરમાં જો બાંધાની બે
એને પવન ના લાગે ને, પવન ના લાગે ને.
પવન ના લાગે. માતામાનો આશીર્વાદ આપો એટલે પૂગી જાય.
માતામાં અમને આશીર્વાદ દે કે અમે એને દઈએ?
હાલો દીદી, હાલતો થાવ ને.
દઈ દીધા બાઈને.
દઈ દીધા ને તો વાંધો નહીં.
આશીર્વાદ દીધા ને લીધા.
હાલો ધીરે ધીરે હાલતા થાવ, ધીરે ધીરે.
હાલો હવે ધીમે ધીમે હાલતા થાવ, હું અહીંયા બેહું.
તમારે બેહું છે હજી? તમારે બેહું છે?
એ આ ધીરે હતી
હા, વાંધો નહીં.
એ ભગવાન, પણ તો પછી હતી ભાઈ એકલા વાહે રહી જાય ને.
ધીરે હાલવા દે. આમ મજામાં થાકી જાય, પાછી બે વાંધો ના આવે એમ એટલો કયો.
ધીમે ધીમે આગે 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 આગે, પછી ઉતરવામાં નહીં વાંધો આવે.
ના, પાછી બે વાંધો ના, પાછી બે આમ ખાલી પગ જ ઉપાડવાની, વાંધો ના આવે.
હવે તારી બાપા એમ કે બધા હાલો જરાક છે એમ કે.
હા, જરાક આવી.
હા
ના ના, અડધો નથી.
ના, નડતો નથી. હવે તો ધાર આવી ગયા પછી ના સીધે સીધો છે પગ કયો.
આ ઘોડી આ એક જ આંખી. હવે ઘોડી નહીં આવે.
ચડા નહીં હોય હવે કયો.
અમે જઈએ મહિને મહિને હમણાં જ જતા હતા.
એ ભગવતી ભોળાનાથ,
હા, મહિને મહિને
કઈ હમણાં ગઠનમાં જતા પૂછો મારા દીકરા.
આ ભાઈ હું છું.
હવે નવરા મને તો
એ
કાં આપણે
બોલો રામા પીરની જય.
પટ આવી ગયો ને.
આગે આગે થોડુંક એમ તો હોય કસોટી. હાલો કસોટીમાંથી પાર થાવ. ભગવાન
આમ જ
હા તો ભાઈ નિરાયતી વહી આવજો. હું તીર કાંઈ જોઈ લઉં કેટલું કાખું છે. હે આવી ગયું,
હું તો કહું આમ જ જવાનું છે બધું.
આવી ગયો. હા આવી ગયો.
આવી ગયું.
આ કેડી નીચે જાય ઈ
હા, આપણે એ ગોહીમાં લઈ જાય જવાનું
એ ભૂલી ગયા ને, આપણે આમ જવાનું છે.
કેમ?
ક્યાં એ કેડી આમ થઈને જતી હે કઈ. હા,
અત્યારે આમ.
તો બધાને લઈ લે ઘુમરે.
હા,
હલો બોલો રામા પીરની જય.
પીરની જય.
જય.
હલો રામા પીરના પાટમાં તો આપણે અહીંયા સુધી પૂગ્યા. આ શું કહેવાતું હોય?
આ રસ્તામાં શ્રી વસારા
રસ્તો ને ચોક ચોક.
સોન કંસાર.
સોનકંસારી રસ્તામાં જઈ પોરો ખાઈને કે તળાવ છે જ
સોનકંસારી રસ્તામાં છે અને અહીંયા જો બધાય પોરો ખાવા અમે બધાય બેઠા.
શોર્ટ કાલે.
ને હવે અહીંથી થોડુંક છે.
અડધો કિલોમીટર માં થતું છે તો આવી ગયું.
અને હાલો હવે રામાપીરના પાટમાં, તો હવે આપણે ત્યાં મળશું. આપણે સોન કંસારી પૂગી ગયા છીએ.
કઈ જશું આપણે? મુકા આદુ ના પડી, પાકું જ છે. ન સમજો, હું પછી ખંડવી તારે પણ હો.
ગોવાને સારું ખાંડતા આવડેલો. ગોવા પણ એમાં હાલે બહુ જ. આ બધા અમારા મોડ પરના છે. કે એનું તો હાવ મુર હટું જ નહીં.
ડેલા લીધું.
હે?
ડેલાનો.
હા, ડેલાનું એ મારે જોઈ છે. શ્રી ભીમનાથ મહાદેવ આશ્રમ. એને ઉતારો.
બોલો રામા પીરની જય.
જય.
ચાલુ કરને પણ. મોડા મોડા જતા ટાઈમ હોય ને મારે.
બરાબર જ છે, અમે ટાઈમે જઈએ જમણવાર.
આ બે ભાઈ છે.
હા, તમે બે. હાલો આપણે જઈએ. હા, દર્શન કરી આવીએ.
કેમેરામાં હા, કેમેરા જોઈને માણસ બેઠો ને ખબર પડે કે માણસ છે. અમારા જેઠાભાઈ કલ્યાણપુર ગામના છે. મેં તો દેખા
આપણે ના લેવાના હોય.